કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે સ્વ ઓળખાણ, સ્વની ઓળખાણ. મારા વાલા મિત્રો, આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે મારી અત્યાર સુધીની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે વિડીયોઝ પોઝિટિવિટીથી ભરેલા છે, આ વિડીયોઝને જો તમે જોવા માગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈ આ બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને મેં એક જે આ પોઝિટિવિટીની જે ચેન શરૂ કરી છે તેને આગળ વધારવા માગતા હો, તમે મારી મદદ કરવા માગતા હો, તમે આ બધા જ વિડીયોઝ તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, વીડિયો વિડીયોઝ બધા વોટ્સએપ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરીને, શેર કરીને આ પોઝિટિવિટીની જે ચેન છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. બરાબર? આજની વાર્તા શરૂ કરીએ, સ્વની ઓળખાણ. એક વખત એક બતકનું બચ્ચું તેની માથી વિખૂટું પડી ગયું. એ બચ્ચાએ પોતાની માને શોધવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તેની મા તેને મળી નહીં. આવી જ રીતે તે બચ્ચાની માએ પણ બચ્ચાને શોધવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તેને પણ તેનું બચ્ચું મળ્યું નહીં. એક બે દિવસ રહીને આ બતકનું બચ્ચું એક બિલાડી હતી તેની પાસે જઈ પહોંચ્યું. બિલાડીએ બતકના બચ્ચાને જોયું અને બિલાડીને તે બચ્ચા ઉપર પ્રેમ આવી ગયો. એ બિલાડીએ એ બતકના બચ્ચાને કહ્યું કે તું મારી પાસે રહી શકે છે, આજથી હું જ તારી માં છું. બતકના બચ્ચાને પણ મજા આવી ગઈ અને આ બચ્ચું પણ બિલાડી સાથે મજાથી રહેવા લાગ્યું. હવે આ બચ્ચું બિલાડીને જ તેની માં કહેતું. બિલાડી જ્યાં જ્યાં ફરે ત્યાં ત્યાં બતકનું બચ્ચું ફરે.
તેને તેની મા સાથે એટલો બધો પ્રેમ થઈ ગયો કે આ બતકના બચ્ચાને બિલાડી વગર ચાલે જ નહીં. અને આવું જ કંઈક બિલાડી સાથે થયું. બિલાડીને પણ આ બચ્ચું એટલું બધું વહાલું લાગ્યું કે જાણે તેનું પોતાનું જ બચ્ચું કેમ ના હોય. બસ આવી રીતે સમય પસાર થતો હતો, દિવસો વીતતા હતા. એવામાં અચાનક એક દિવસ આ બિલાડી અને બતકનું બચ્ચું બંને ફરતા ફરતા એક તળાવના કિનારે આવ્યા. બિલાડીએ બચ્ચાને કહ્યું, બતકના બચ્ચાને, કે આ તળાવ છે, આમાં પાણી હોય અને આમાં બહુ અંદર જઈએ તો આપણે ડૂબી જઈએ, એટલે તું નદી કિનારે, તળાવના કિનારે સુધી તું થોડે થોડે જા અને મજા લે. શરૂઆતમાં તો બતકનું બચ્ચું ગભરાયું, તેને ના પાડી કે ના માં, જો હું ત્યાં જઈશ તો હું ડૂબી જઈશ, મારે નથી જવું. પણ છતાં પણ પેલી બિલાડીએ કહ્યું કે ના, થોડું તો આપણને જીવનમાં આવડવું જ જોઈએ અને એટલા માટે તું આ નદીના તળાવના કિનારે જા અને પાણીની મજા લે, પાણીનો આનંદ લે. બતકનું બચ્ચું ધીરે ધીરે પાણી પાસે ગયું, તળાવના કિનારેથી થોડું થોડું અંદર ગયું અને પછી તેને તો મજા પડી ગઈ. પાણીમાં બેઠું અને તેણે તેના જે પાંખો હતી તે થોડી ફેલાવી અને તે ઓટોમેટિક તરવા લાગ્યું. બતકના બચ્ચાને કંઈ સમજણ ના પડી કે આવું કેમ થયું, છતાં પણ તેને મજા આવતી હતી. હવે જે બિલાડી હતી, બિલાડીને ચિંતા થઈ, કારણ કે છેવટે તો તે એક માં જ હતી. તેને એમ થયું કે બતક તો પાણી માટે જ બન્યું છે, છતાં પણ નવું નવું બધું શીખ્યું છે, જો વધારે પાણીમાં તે જશે તો ડૂબી જશે. એટલે બિલાડીએ નદી તળાવને કાંઠેથી જ બૂમ મારી કે બેટા, હવે તું બહાર આવી જા, હવે તું વધારે અંદર જઈશ તો ડૂબી જઈશ. સામેથી બચ્ચાએ જવાબ આપ્યો, બતકના બચ્ચાએ, કે માં, હું હવે નહીં ડૂબું, મને ખબર પડી ગઈ છે કે હું કોણ છું અને હવે હું અહીં જ રહેવાનો છું અને મારું આગળનું જીવન જીવવાનું છું. મને મારી ઓળખાણ મળી ગઈ છે. પેલી જે બિલાડી હતી, જે તળાવના કિનારે બેઠેલી હતી, ઊભેલી હતી, તેણે જોયું, તેણે બચ્ચાનો અવાજ સાંભળ્યો, તેને થોડું દુઃખ થયું. તેને એમ થયું કે બચ્ચું આટલા સમયથી મારી સાથે હતું, હવે મારી સાથે નહીં રહે.
તેને એવું લાગ્યું કે તેના જીવનમાંથી કંઈક ખોવાઈ ગયું હોય. છતાં પણ તેણે સારું વિચાર્યું કે બતક પાણી માટે જ બન્યું છે, તેને બહાર રહેવાનો કોઈ મતલબ રહેતો નથી, માટે ભલે તે પાણીમાં રહે, ભલે તેને મજા આવે ને ભલે તેનો વિકાસ થાય, મને એટલો બધો હું ફેર નહીં પડવા દઉં, હું પણ હંમેશા ખુશ જ રહીશ. પછી બિલાડીએ બચ્ચાને કહ્યું કે બેટા, તારે જે કરવું હોય એ કર, તું તારે પાણીમાં રહેવું હોય તો પાણીમાં રહે અને બહાર આવવું હોય તો બહાર આવજે. તારી સાચી ઓળખાણ તને મળી ગઈ છે, એટલે તું એ પ્રમાણે તારા એક્શન, એ પ્રમાણે તારા કાર્યો કરજે. અને પછી બતકનું બચ્ચું અને બિલાડી બંને છૂટા પડ્યા. મારા વાલા મિત્રો, આજે વાર્તા છે સ્વની ઓળખાણ તે અહીંયા પૂરી, ફિનિશ. મારા વાલા મિત્રો, આજે વાર્તા છે સ્વની ઓળખાણ તે આપણને આપણા જીવન વિશે, ઓળખાણ વિશે ખૂબ મોટો સંદેશો આપી જાય છે. અહીંયા જો આપણે અને પર્સનલી રીતે જો હું અહીંયા એક વાત કનેક્ટ કરું તો તે વાત એ છે કે આજના સમયમાં દરેક મા બાપ પોતાના બાળકોને ખૂબ જ પ્રેમ કરે છે, ખૂબ જ વહાલથી રાખે છે. તેઓ હંમેશા એવું ઈચ્છતા હોય છે કે મને જે તકલીફ પડી છે તે મારા બાળકોને ના પડે. અને ઘણી વખત મા બાપ બાળકોને ત્યાં સુધી પણ સાથ આપતા હોય છે કે બેટા, તારે જે કંઈ કરવું હોય તો તું કરી શકે છે, તારી રીતે આગળ વધી શકે છે, ભલે તું થોડા સમય માટે અમારાથી દૂર રહીશ પણ અમને ચાલશે. ત્યાં સુધીની પણ સ્વતંત્રતા આપવામાં આવે છે. હવે જ્યારે બાળક પોતાના મા બાપથી અલગ રહીને પોતાની ઓળખાણ ઊભી કરવાનો પ્રયાસ કરતું હોય છે અને ધીરે ધીરે આગળ વધતું હોય છે, ત્યારે આપણે પોતે જ આપણે મા બાપ તરીકે ચિંતા અનુભવીએ છીએ અને આપણને એવું થાય છે કે આ બાળક હવે જિંદગીમાં પાછું ના પડે. એટલા માટે આપણે વારે ઘડીએ ચિંતા કરતા રહીએ છીએ, આપણે પણ ચિંતિત રહીએ છીએ અને થોડી થોડી ચિંતા આપણા બાળકોને પણ પાસ ઓન કરતા હોઈએ છીએ. માટે અહીંયા મારી એક વિનંતી છે, હું પણ આમાંથી જ નીકળેલો છું. મારી એક વિનંતી છે કે જો બાળકો જીવનમાં કંઈ કશું સારું કરવા માગતા હોય, કંઈક સારું કરી રહ્યા હોય, તો પછી આપણે તેમને રસ્તો બતાવ્યો છે તે રસ્તા ઉપર ચાલવા દેવું જોઈએ, આગળ વધવા દેવું જોઈએ. ચાહે રસ્તો આપણે બતાવ્યો હોય કે તેમણે જાતે શોધ્યો હોય, પરંતુ આપણી ફરજ છે કે આપણે હંમેશા તેમની પાછળ એક દિવાલ બનીને ઊભા રહીએ, તેમને એક સપોર્ટ આપીએ અને તેમને સ્વતંત્રતા આપીએ કે તેમને જે કરવું છે ફક્ત આપણે ધ્યાન એટલું જ રાખવાનું છે જે જે કરી રહ્યું છે તે સારું અને સાચું કરી રહ્યું છે કે નહીં. જો આટલું આપણે આટલું જાણી લઈએ અને નિશ્ચિંત થઈ જઈએ તો આપણું બાળક હંમેશા કંઈક સારું કરીને જ બતાવશે. તેના માટે ખોટી ચિંતા અને ફિકર કરવાની જરૂર નથી. અહીંયા જે વાર્તા હતી બતકના બચ્ચાની અને બિલાડીની હતી. અહીંયા એવું સમજી શકીએ આપણે કે જે બિલાડી હતી તે બતકના બચ્ચાની ટ્રસ્ટી હતી અને સમય આવે તેને પોતાના બચ્ચાને, એટલે કે બતકના બચ્ચાને તળાવના કિનારે છોડી દીધું અને બતકના બચ્ચાને સ્વની ઓળખાણ થઈ. તો આવો જ કંઈક રોલ, આવો જ કંઈક કિરદાર આપણા આપણે એક મા બાપ છીએ તો આપણા મા બાપ તરીકે પણ આપણો હોવો જોઈએ. આપણે પણ હંમેશા આપણા બાળકોના ટ્રસ્ટી બનીને રહેવું જોઈએ. જ્યારે બાળક મોટું થાય છે તેને સમજણ આવે છે કે મારે શું કરવું છે, મારે મારી ઓળખાણ ક્યાં બનાવવી છે. આવી સમજણ જ્યારે બાળકોને આવતી હોય છે ત્યારે આપણે આપણા બાળકોને સ્વતંત્રતા આપવી જોઈએ. તેમને તેમનું ધાર્યું કરવામાં આપણે અડચણ પાડવી જોઈએ નહીં. હા, ઘણીવાર એવું બનતું હોય છે કે આપણને અમુક વખતે નાની નાની મુશ્કેલીઓ આવતી હોય છે, તો આવી મુશ્કેલીઓનો જો સામનો આપણે જાતે એકલા કરી શકતા હોઈએ તો બાળકોને તેમની જે જર્ની કરી રહ્યા છે, તેમની જે સફરમાં નીકળ્યા છે, તેમની જે સ્વ ઓળખાણની જે પ્રોસેસ છે, સ્વ ઓળખાણની જે ક્રિયા છે તેમાં પડ્યા છે, તો તેમાં આપણે વારે ઘડીએ આપણી તકલીફો જણાવીને ડિસ્ટર્બ કરવા જોઈએ નહીં. તેમને તે જે કરતા હોય તે કરવા દેવું જોઈએ. એકવાર જો બાળકોને સ્વની ઓળખાણ થઈ જશે તો સોએ સો ટકા તે કંઈક સારી જગ્યાએ પહોંચશે અને જ્યારે તે લોકો સારી જગ્યાએ પહોંચશે ત્યારે ઓટોમેટિક જે મા બાપનું જે સંઘર્ષ છે, મા બાપે જે બલિદાન આપ્યા છે તે બધું જ સામે આવશે અને તે બધાની જ કદર થશે. એટલે એક મા બાપ તરીકે આપણે હંમેશા એવું વિચારવું જોઈએ કે જ્યારે બાળકોને પોતાની સ્વ ઓળખાણ થઈ જાય છે અથવા સ્વ ઓળખ સ્વ ઓળખાણની પદ્ધતિમાં જાય છે, સ્વ ઓળખાણના પાથ ઉપર ચાલે છે, તો આપણે એક મા બાપ તરીકે તેમનો સાથ આપવો જોઈએ અને તેમને સ્વતંત્રતા આપવી જોઈએ. જે આ વાર્તાનો સંદેશો છે, જે આ વાર્તાનો બોધપાઠ છે. માટે મારા વાલી મિત્રો, આપણા બાળકો જો કંઈ સારું અને સાચું કરી રહ્યા હોય, તેમને એમની ખબર પડી હોય કે તેમનો જન્મ શેના માટે થયો છે, તે પોતાની સ્વ ઓળખાણ કરાવવા માગતા હોય, કરવા માગતા હોય, તો આપણી એક ફરજ છે કે આપણે પણ તેમને સાથ આપીએ અને નાની નાની વસ્તુમાં, નાની નાની ચિંતાઓમાં, નાની નાની તકલીફોમાં તેમને આપણે ચિંતિત ના કરીએ, તેમને સ્વતંત્ર જીવવા દઈએ, તેમને મોકળું મેદાન આપીએ. અને સૌથી મોટી વાત, આપણે હંમેશા યાદ રાખવાનું છે કે આપણે બાળકોના માલિક નથી, ટ્રસ્ટી છીએ. બરાબર?
જે આ વાર્તા સ્વ ઓળખાણ આપણને ખૂબ સરસ રીતે સમજાવી જાય છે. મારા વાલા મિત્રો, હવે મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ખરેખર શું બનવું છે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ખરેખર શું બનવું છે. બરોબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.